સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે દાદાને રંગબેરંગી કલાત્મક ફૂલોનો શણગાર કરવામાં આવ્યો અને વાઘા પહેરાવવામાં આવ્યા હતા. સાળંગપુર AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના સીધા માર્ગદર્શન હેઠળ આજરોજ કષ્ટભંજન હનુમાનજી મહારાજને દિવ્ય વાઘા ધરાવવામાં આવ્યા હતા. મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. શણગાર આરતી સવારે 7 કલાકે કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. દાદાના સિંહાસને સેવંતીના રંગબેરંગી ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો. મંદિરના પરિસરમાં આવેલ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિકોએ લાભ લીધો હતો એમ પૂજારી સ્વામીએ આમતક ટીમની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. અને દાદાનું રાજેપચાર પૂજન પણ સાંજે 4થી 6:15 કલાક સુધી કરવામાં આવ્યું હતું. પ્યોર સિલ્કના ફૂલોના ડિઝાઇનવાળા વાઘા પહેરવામાં આવ્યો તો 200 સિંહાસને 200 કિલો સેવંતી ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો.